દાહોદમાં રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્રના કરોડો રૂપિયા કૌભાંડમાં જે પ્રકારે સંડોવણી manrega માં સામે આવી છે એના મામલે કિરણ ખાબડની પોલીસે ધરપકડ કરી હતી અને હવે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. અને આ મામલે એક મોટા સમાચાર મળી રહ્યા છે કે તેમને રિમાન્ડ કોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. વિગતવાર વાત કરીએ કોને કેટલા દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે અને કિરણ ખાબડની પોલીસ શું પૂછપરછ કરી શકે તેમ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news. હું છું આપની સાથે તોફિક ઘાંચી. દાહોદમાં દેવગઢ બારિયા અને ધાનપુરમાં રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના બંને પુત્રોએ જે પ્રકારે એક એજન્સી બનાવી અને manrega ના નામે આ શ્રમિકોને ચૂકવાતી રકમ તે કેવળ પેપર પર બતાવી કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું. આ મામલે આ બંને આરોપીઓ સહિત સરકારી અધિકારીઓની પણ ધરપકડ થઈ છે. અને જે પ્રકારે પોલીસે ગઈકાલે આ મંત્રી બચુ ખાબડના પુત્ર કિરણ ખાબડની ધરપકડ કરી હતી, તેમના સાથે ટીડીઓની પણ ધરપકડ કરી હતી, એપીઓની પણ ધરપકડ કરી હતી. તેના મામલે આજે દાહોદની પોલીસે તેમને કોર્ટમાં રજૂ કર્યા છે અને કોર્ટે આ kiran khabad અને ટીડીઓ ટીડીઓ રસિક રાઠવા છે તે બંનેને ચાર દિવસના રિમાન્ડ આપ્યા છે. જ્યારે એપીઓ એપીઓ દિલીપ ચૌહાણ છે તેમને પોતે દસ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા ત્યારબાદ દલીલ કરી હતી અને આરોપીઓ પાસે વિગતો મેળવવા માટે તેમણે ચૌદ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટ દ્વારા આ kiran khabad છે જે બચુ ખાબડના પુત્ર છે તેમને અને ટીડીઓને ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જ્યારે એપીઓ આ એપીઓને દસ દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. આપણે જણાવી દઈએ કે રાજ્ય કક્ષાના મંત્રી bachu khabad તે પોતે પણ દેવગઢ બારિયાના જ ધારાસભ્ય છે અને આ બંને પુત્રો અને અન્ય સહિત એમ કુલ પાંત્રીસ એજન્સીઓએ કેવળ અને કેવળ પેપર પર જ આ manrega માં જે ચૂકવાતા શ્રમિકોને પૈસા છે તે સાથે રોડ બનાવવાના જે કોન્ટ્રાક્ટ મેળવ્યા હતા તે બતાવ્યા હતા. વાસ્તવિક જમીન સ્થિતિએ ત્યાં કોઈ પણ પ્રકારનું બાંધકામ નહોતું થયું અને આ મામલે દાહોદના manrega નો આ મુદ્દો ખૂબ ગાજ્યો હતો. ગુનો દાખલ થાય છે અને અંતે આ રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના પુત્ર balwant khabadનું પણ નામ ખુલે છે. પોલીસ તેમની પણ ધરપકડ કરે છે અને ગઈકાલે જે પ્રકારે કિરણ ખાબડનું નામ ખુલ્યા પછી પોલીસે ધરપકડ કરી હતી, તેમને કોર્ટમાં રજૂ કર્યા બાદ આજના આ મોટા સમાચાર છે. આમ સરકારનો જે કિસ્સો અને સરકારમાં જ રહેલા રાજ્ય કક્ષાના મંત્રી જે પ્રકારે કરોડો રૂપિયાના કૌભાંડમાં આરોપી બને છે, કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવે છે અને ત્યારબાદ સ્વાભાવિક છે કે રાજ્યની રાજનીતિ પણ ગરમાય અને વિપક્ષ પણ કહી રહ્યું છે કે ઓપરેશન ગંગાજળ હેઠળ સરકાર આ મંત્રી છે તેમને ઘર ભેગા કરશે કે નહીં કરે તેવા પણ સવાલો ઊભા કરી રહ્યા છે. સાથે પોલીસ છે, આ દાહોદની પોલીસ તે દિશામાં પણ અત્યારે આગળ વધી રહી છે કે આ બંને મંત્રી પુત્રો છે તે મંત્રી પુત્રોની જે પ્રકારે સંડોવણી છે, સરકારી અધિકારીઓની સંડોવણી છે, તો તેમના પાછળ કોણ કોણ સંકળાયેલું છે, કોના ઈશારે તેમના કૌભાંડ આશર્યું ચાલુ કર્યું હતું. અને સાથે આ ફક્ત દાહોદના બે તાલુકાની જ વાત છે, અન્ય કોઈ તાલુકામાં આવું કૌભાંડ આચરવામાં આવ્યું છે કે નથી આવ્યું તે દરેક મુદ્દે આ દાહોદની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે navajivan news ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.